સોરી, ક્ષમા માગું કે કાલના કાર્યક્રમમાં થોડોક ફેરફાર થયો. કાલનો કાર્યક્રમ જે સવારે હતો એના બદલે બપોરે બે વાગે સભા સ્થળે પહોંચવાનું, જોધપુર સાઈડ ઉપર પટેલ બોર્ડિંગની બાજુમાં. બેથી ચાર વાગ્યા સુધી સભાનો કાર્યક્રમ, ચારથી સાડા પાંચ વૃક્ષારોપણ. તમામ મારા વાલા ભાઈઓ બહેનો પરિવાર સાથે એક હારે દસ હજાર વૃક્ષો રોપાય એવું ચારથી સાડા પાંચ અને સાડા પાંચથી સાત વાગ્યા સુધી પટેલ બોર્ડિંગમાં જમણવાર રાખ્યું છે. એ મારા વાલા ભાઈઓ તમામ આ ટાઈમમાં ફેરફાર થયો. તમામ મારા કાર્યકર્તા એકાબીજાને ફોન કરીને જાણ કરી. મુખ્યમંત્રીનો ટાઈમ બારના બદલે ટાઈમ ફેરો છે. મુખ્યમંત્રી ત્રણ વાગે ઉતરશે અને ચાર વાગે નીકળી જશે અને ચાર વાગ્યા પછી આપણે તમામ સાથે મળી વૃક્ષારોપણ કરશી. આ દસ લાખ ઝાડવા હોય એનું એને જોશી અને મોરબી ના વર્ષોથી આ જે સેવા સેવા કરતા માણસો પિચોતેર જણાની એની માહિતી ભેગી કરી, એનો પણ આપણે અભ્યાસ કરશી. આપણને ખબર પડે કે આટલા વર્ષોમાં કેને કેને કામ કર્યું અને હજી કોઈ બાકી રહેતા હોય તો અમને લિસ્ટ આપજો. એટલે મારી નમ્ર વિનંતી છે કે કાર્યક્રમ બે વાગ્યા પછી ચાલુ થશે. બેથી ચાર વાગ્યા સુધી કાર્યક્રમ, ચાર વાગ્યાથી સાડા પાંચ સુધી વૃક્ષારોપણ અને સાડા પાંચથી આપણે સાથે જમશી. એટલે તમામ મારા વાલા ભાઈઓ બધાને ફોન કરીને મેસેજ કરી અને આપે જે મહેનત કરી એ બધાને મેં ફોન કરવાની, એના માટે હું ક્ષમા માગું છું. મુખ્યમંત્રીના ફેરફારમાં કાર્યક્રમમાં ફેરફાર થયો એટલે આટલો ફેરફાર તમામને જાણ કરી દેજો, મારી નમ્ર વિનંતી.
શ્રી અખિલ કચ્છ રઘુવંશી સોશિયલ ગ્રુપ સંચાલિત ભુજ શહેર રઘુવંશી સોશિયલ ગ્રુપના સાનિધ્યમાં શ્રી રઘુવંશી સોશિયલ ગ્રુપ મહિલા પાંખ ભુજ શહેર આયોજિત નવરાત્રિ મહોત્સવ બે હજાર પચીસ, વિરામ હોટલ, ભુજ. પ્રમુખ Avniben S Thakkar, nine eight nine eight five nine eight four seven five. મંત્રી Ilaben J Chande, eight four six nine seven one eight seven seven seven. Project chairman Dimpalben Davda, nine seven one four one nine one eight one seven. Chandrikaben Davda, nine nine zero nine eight one five zero seven two. Jignaben Thakkar, nine nine seven nine nine three four one two six. Hiralben Thakkar, nine nine two five nine nine one nine one one. Manishaben Davda, seven nine nine zero zero four one five seven eight. Lyutiben Thakkar, eight three two zero seven seven two seven seven eight. GPay number nine eight seven nine eight seven eight eight nine zero.